જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હો. તો સ્વાગત છે તમારો એક ફરી નવા વ્લોગમાં. આજ તો અમે હેને 7 વાગે ઉઠ્યા, કેટલો મોડું થઈ ગયું. કાલનો થાક તો એ બધું હતું. ઠંડી આજે ફૂલ હે, 2 દિવસથી પાછી ફૂલ નીકળી છે. આને એવું તમારો એ અલે તડકો થઈ ગયો હે એકદમ. તો એ બધું હે, આપણે હવે હીરાવાનું કરી લે. ઠંડી ઓહો. તો જો ફૂલ કેટલા મસ્ત હે, આમાં ઘણા બધા એવા હે. જો આમાં હે ને આ મસ્ત ફૂલ થાય. જો આ હે ને એકદમ પાણી બહુ હજી જડતું નથી, ઝીંગું એક જ છોટું હે. ચીકુડીમાં જો લાવ્યા મોર. હાલો તો આપણે આવી ગયા બકલા બાજુ. ઘણો ટાઈમ થઈ ગયો આપણે આવ્યા નતા એને. તો જો મસ્ત બધું બકલ થઈ ગયું ખાવા છે, મોરા, લસણ ને મેથી ને ધાણા ભાજી, તો એક બીટ ઝીણકા હે, ગાજર ને એ બધું ઝીણું ઝીણું છે. બીજું બધું મસ્ત થઈ ગયું. તો આપણે ધાણા ભાજી લઈ લઈ, આપણે કઢીમાં નાખવી છે. બે છોટા આપણે લસણના લઈ લે અને એવું બધું હે. તો બધું શાકભાજી લીલું લીલોતરી બધી લઈને ઘરની હોય એટલે મજા આવે સ્વાદિષ્ટ ખાવાનું ખાવાની. તો બધું થોડું થોડું કરીને લઈ લઈ. ચોખ્ખોડે થઈ ગયું હોય નેદું જો. જો આપણે મસ્ત લઈ લીધી ધાણા ભાજી. અને જો આમાં માંડવી નરોડાને ખડ ને હે, પણ એક ટાઈમ મળે તે દી નેદવું જો. મોરા મસ્ત થઈ ગયા, ખાવા જેવા હોય તો સારા નીકળે હે એકદમ. જો મેથી મસ્તી થઈ ગઈ, ભજીયા બનાવવા જો હે ખાતા છે. બીજું બકર તો કે બહુ વધતું નથી, પાછી 2 દિવસથી ટાઈટ મેળી છે. તો એમ બધું હે. આપણે હાલો મેથી થોડીક લીધી, ધાણા ભાજી લીધી ને થોડોક લીમડો તોડી લઈ તો મસ્ત એકદમ કઢીમાં પણ સ્વાદ આવે.
તો હાલો, આપણે બધું લઈ આવ્યા હોય અને આપણે બનાવવાની છે આજ મસ્ત મજાની એકદમ કઢી. તો આપણે મરચાં સુધારી લઈ, કતમોરી સુધારી લઈ, લીમડા પાંદડા અને બધું મસ્ત મજાનું નાખી અને પછી આપણે એકદમ સરસ મજાનો વઘાર દઈ દઈ. તો એવું છે, પછી રોટલા કરવાના હે ને તો હાવ થાકી ગઈ હું. શરદી હજી બહુ ગઈ નથી, થોડીક ઓછી પડી ગઈ છે, પણ તોય તુત કરતર જે થાય જ છે. તો એ બધું છે. તો હાલો, બન્યા રહેજો આપણા બ્લોગમાં છેલ્લે સુધી. આજ તો ભીહું પાવાનો બહુ ઉતરો નથી બ્લોગ, પણ કંઈ વાંધો નહીં, તો બન્યા રહેજો છેલ્લે સુધી. આપણે શાકના રોટલા બે કરી લીધો હોય ને હજી તો 11 વાગ્યા, તો વહેલું ફટાફટ કરી નાખ્યું ને આપણે બી અહીંયા ઘઉં સાફ કરવા અધૂરા રહી ગયા હતા, બે દિવસ મચાવી દઈને પાછું આપણે ખંભાળીને વાન રખડવા વહી જઈએ, એટલે પછી કામ તો કંઈ થાય નહીં. તો એ બધું છે એમ. તો ઘડીક વાર ઘઉં સાફ કરી લેતા હતા, પછી બધા આવી જાય તો પછી બધા જમી લે. ચા પાણી પી લીધા હે ને આપણે આવી ગયા પોદરા એકર કરવા. તો પોદરા એકર કરી નાખે બધાને, પછી બધા માલને નાખી દે. તો જો બધા માલ થઈ ગયા હે ઊભા, અને આપણે આપણું કામ ચાલુ કરી દઈ. તો હાલો, કરવા માંડી. તો હાલ આપણે બધા માલને નાખી દીધું હોય ને માલ બધા ખાઈએ. તો હાલો આપણે ત્યાં સુધી પછી બીજું. હાલ ટાઈટ બહુ જ ને આપણે હતા કપડાં ધોવાના મલકના, તો આપણે બધા કપડાં જો ધોઈને મસ્ત મજાના પાછળ સૂકવી દીધા. અને ટાઈટ ફૂલ પડે છે ને માલને નાખવા જવું છે. નુગરા બધા આપણે હકલી લીધા, ઓલા હકલી લીધા, કાં સૂકવી દીધા. અને ટાઈટ હે, કપડાં ધોઈ લીધા ને તો ટાઈટ ચડી ગઈ ફૂલે ફૂલ. એ બધું હે. મામાની જો કાંધું વાવલે હે, વીણે હે ને પીહું વાઈટ જોઈએ, પાછું નાખે તો ખાય. તો એમ બધું હે. તો હાલો, તો આપણે બધા માલને નાખી દીધું અને બધા માલ ખાય છે અને એવું બધું હે ને ઓલા બધા એમાં વાવલે હે. અને આપણે કંઈક નાસ્તા પાણી કરી લઈ. તો હાલો, બન્યા રહેજો. ભૂખ લાગી ગઈ હવે તો. હાવ કેટલા બધા નુગડા ધોવાના હતા, વધારે થઈ ગયા હતા. જો અમારે જો કે વધારે જ હોય, બધાને હામટા હોય એટલે. હાલો, આપણે કંઈક નાસ્તો પાણી કરી લઈ, પછી બીજી વાત. આપણે બે સંતરા દાબી લઈ, ખાઈ લઈ, પછી બીજું કરવા જાઉં. જતા હાવ શરદી થતી, ખોર ઉખડે બહુ જ. તો એ બધું હે. હાલો, તમારે ખાવા હોય તો આવી જાઓ. તો આપણે નાસ્તો કરી લઈએ ને પછી બીજું કંઈક કામ કરવા જાઉં. હાલો, આજે આપણે મોડું થઈ ગયું ને આપણે કરવાના વાહિંદા, વાહિંદા કરીને તો ભેહું પાવાનું હે, તો ફટાફટ આપણે એ કામ કરવાનું હે, એ પતાવી દે. હાંજ પડી ગઈ હે ને અત્યારે હાલે હે ભેહું પાવાનું કામકાજ. તો દી આથમી ગયો હોય, એકદમ મસ્ત વાતાવરણ હે.